ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યો છે અને આકાશમાં પતંગ ઉડી રહ્યા છે, ત્યારે દોરીના કારણે વાહન ચાલકોને ઈજા થવાના અને મૃત્યુ થવાના બનાવ બને છે, ત્યારે ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા વાહનમાં સેફ્ટી ગાર્ડ લગાડવાની શરૂઆત કરાઈ છે. ભાવનગરની ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા ટ્રાફિક કચેરીની સામે જ ટુ વ્હીલર ગાડીઓમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા, જેથી કરીને ગળાના ભાગે વાહન ચાલકોને ઈજા થાય નહીં અને મૃત્યુ થવાના બનાવો બને નહીં તે હેતુસર લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત હેલ્મેટ નહીં પહેરનારને ગુલાબનું ફૂલ આપીને નિયમોનું પાલન કરવા જણાવ્યું હતું.
હેલ્મેટ ક્યારથી પહેરવાનું ચાલુ કરો છો હવે? આજથી પહેરશો ને? તો ગુલાબ આપીએ તમને અમે, સુધરી જાઓ એના માટે. હેલ્મેટ ક્યારથી પહેરવાનું ચાલુ કરો છો હવે? આજથી પહેરશો ને? તો ગુલાબ આપીએ તમને અમે, સુધરી જાઓ એના માટે. આજે ગુલાબ, કાલે પરચી.
મારું નામ એન એસ કડિયા, હું આરટીઓ ભાવનગરમાં મોટા વાહન નિરીક્ષક તરીકે મારી ફરજ બજાવું છું. આજ રોજ રોડ સેફ્ટી મંથ અંતર્ગત ભાવનગર કલેક્ટર કચેરી સામે જે લોકો હેલ્મેટ વગર વાહન ચલાવી રહ્યા છે એ દ્વારા કહેવા મુજબ કે સોફ્ટ એન્ફોર્સમેન્ટ કરવામાં આવે, જેથી આજ રોજ એમને વાહનોમાં ઉત્તરાયણ નિમિત્તે આપણે સેફ્ટી ગીર લગાવીએ છીએ. સાથે સાથ ફૂલ દ્વારા એમને આજે સમજણ સમજણ આપીએ છીએ કે ભાઈ, રોડ સેફ્ટી અંતર્ગત તમારે, રોડ સેફ્ટી અંતર્ગત નહીં પણ નિયમિત રૂપે તમારે હેલ્મેટ અને ગાડીમાં સીટ બેલ્ટ તમારે પહેરવાનું રહેશે.